જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા આજના વિડીયોમાં. તો ગાઈસ, અત્યારે સાડા છ થઈ ગયા છે અને હું પણ સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગઈ છું. તો આજે તો એક્સાઇટમેન્ટ એ છે, આપણે આજે ગામડે જવાનું છે, બધું પેકિંગ પણ થઈ ગયું છે. તો સ્કૂલેથી આવશું પછી આપણે આજની ટિકિટ વહેલી છે એટલે બધું કામ કરીને, એમ તો બધું પેકિંગ તો થઈ જ ગયું છે, બસ પાંચ વાગ્યા આસપાસની ટિકિટ છે એટલે ત્યાં સુધીમાં આપણે ફ્રેશ પણ થઈ જશું અને થોડુંક આરામ કરીને જમીને બધું ફ્રેશ થઈને પાંચ વાગ્યામાં જ આપણે નીકળી જવાનું છે. એટલે કાલે વહેલા પહોંચી જશું મામાને ત્યાં. તો મેરેજ છે એટલે ત્યાં જવાનું છે, એટલે એક્સાઇટમેન્ટ એ પૂરી છે. અને મેં તો મસ્ત એવા બધા કપડાં લઈને બેગમાં મૂકી દીધા છે અને સ્મિતભાઈએ એનું પેકિંગ કરી લીધું છે. તો આજે તો સ્કૂલનો લાસ્ટ દિવસ છે, પછી તો હું ત્યાં જઈશ ગામડે અને ત્યાં જ મારું વેકેશન પડવાનું છે. એટલે એક મહિનો તો થઈ જ જશે. એક મહિનો દસ દિવસનું વેકેશન આપણે પાડવાના છે અને દસ દિવસનું વેકેશન સ્કૂલમાંથી પડવાનું છે. એટલે બસ જો આજનો છેલ્લો દિવસ છે સ્કૂલે જવા માટેનો. તો અત્યારે સ્કૂલે જઈ આવું અને આવીને તમને બધાને મળું અને અપડેટ આપું કે આજે આપણે શું શું કર્યું આગળ. અત્યારે પહોંચી ગઈ છું ઘરે અને સાડા બાર થઈ ગયા છે. તો મમ્મીને આપણે કેટલા દિવસથી કહેતા હતા કે બટેકાનું શાક બનાવી દે ગ્રેવીવાળું, તો મમ્મીએ આજે ફાઇનલી બનાવી દીધું છે આપણી માટે બટેકાનું શાક. તો અત્યારે થાય છે મસ્ત ગ્રેવીવાળું શાક બને છે અને સાથે મસ્ત એવી પૂરી. તો અત્યારે પૂરીનો પણ લોટ બંધાય છે. જય શ્રી કૃષ્ણ મમ્મી,
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
બસ જો તાર
આ શું કર્યું આંખે? શું લગાવ્યું છે?
કાંઈ નહીં, કાગળ લગાવ્યો.
એટલે શું થાય છે? શું તને દુખે છે આંખ?
દુખતી નથી. આમ ઓલી પટપટ પટપટ થાય હરકેસ.
એવું એવું છે. તો અત્યારે છે ને દેશી જુગાડમાં એને લગાવી દીધું છે, એનાથી સારું થઈ જાય. અને અમારી માટે બને છે અત્યારે પૂરી. પૂરી બનાવે છો ને?
હમ.
તો મસ્ત એવી પૂરી અને ગ્રેવી વાળું બટેકાનું શાક ખાવાની આજ તો મોજ પડી જાય. અને બસ જો અત્યારે સાડા બાર થઈ ગયા છે ને અમારા સ્મિતભાઈ અત્યારે છે ને એનું મુખ્ય કાર્ય ટીવી જોવાનું. ટીવી જોવાનું તો એનું ચાલુ જ તે હોય, ગમે ત્યારે આવો એટલે ટીવી જ જોતા હોય ભાઈ. તો એ ટીવી જોવે છે અને હું થોડી વાર ફ્રેશ થઈ જાઉં ને પછી આપણું જમવાનું મસ્ત બની જાય એટલે જમી લઈએ. તો ગાઈઝ, આપણી મસ્ત ગરમા ગરમ પૂરી તળાઈ ગઈ છે અને મમ્મી આપણી માટે અત્યારે તો મરચું તળે છે અને આપણું આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે, મસ્ત પૂરી અને બટેકાનું શાક. તો મમ્મી મરચું તળી નાખે પછી આપણે ટ્રાય કરીએ. સારું જોઈ મમ્મીનું શાક બહુ ભાવે એટલે બીજી વાર અત્યારે કરાયું. અને મમ્મી કેવું શાક કહેવાય? પેલું લંગડ કે પ્રસાદનું કે? ધ્યાન રાખ, ધ્યાન રાખ.
તો ગાઈઝ, જે ગુરુદ્વારે જતા હોય ને એ લોકો આવી રીતે ત્યાંનો પ્રસાદ બનતો હોય, તો એ ટાઈપનું શાક બનાવ્યું છે. નોર્મલ શાક આપણે બટેકાનું બનાવતા હોય એ નથી આ, તો થોડીક અલગ ટાઈપમાં શાક છે. તો મને પહેલી વાર મમ્મીએ બનાવ્યું હતું તો બહુ ભાવ્યું હતું, તો બીજી વાર મમ્મીને કીધું કે મસ્ત બનાવ્યું છે, પાછું બનાવી દે. પૂરી ખાવાની વધારે મજા આવે એની સાથે. અને આપણા મરચાં પણ જો અત્યારે તળાઈ ગયા છે અને હવે આપણે ટેસ્ટ કરી લઈએ. અત્યારે છે ને પાંચ વાગી ગયા છે ને આપણો ટાઈમ થઈ ગયો છે બસનો. છ વાગ્યાનો આમ તો ટાઈમ છે, પણ હવે બધો સામાન મૂકતા થાય. તો અત્યારે છે ને બહુ બધો સામાન થઈ ગયો છે. ડિસાઈડ તો કર્યું હતું કે બે બેગ જ કરવાની છે, પણ મમ્મીને સામાન પૂરો થાય ને આ લઈ જવાનું, ગામડે લઈ જવાનું બધું. તો ગાઈઝ, અહીંયા એક બેગ, બે બેગ, ત્રણ, ચાર, પાંચ, છ, હજી શૂઝ ને એવું તો અલગથી અલગ બેગમાં કરવા પડશે. તો અત્યારે સ્મિતભાઈ અમારા રિસ્પોન્સિબિલિટી લે છે બધું બેગ ને એવું મૂકવા જવાની.
સ્પેશિયલ મારું બેગ છે આ. મેં જ લેવડાવ્યું હતું એટલે મારું છે.
હા, એ તારું બેગ, આ બેગ મારું છે, આ બેગ મમ્મીનું છે. બધાના પર્સનલ એક એક બેગ બન્યા છે, તો એ ઉપરથી છે ને આ બેગ એક્સ્ટ્રા કર્યા છે. તો ગાઈઝ, અત્યારે છે ને બસ બેગ મૂકી દઈએ કારમાં અને પછી પપ્પા આવે એટલે નીકળીએ અમે. તો ગાઈઝ, આપણી બ્લેક સ્કોર્પિયોમાં મૂકવાના છે આપણા બધા સામાન. તો અત્યારે સ્મિતભાઈ છે ને ગોઠવે છે કઈ જગ્યાએ ખાલી છે ને જગ્યા છે. ગરમ થઈ ગઈ છે ફૂલ ને તડકો છે અત્યારે. તો હવે પહેલાં આપણે સામાન ગોઠવી લઈએ બધો. તો ગાઈઝ, આપણે કહી દઈએ નેચર વેલીને બાય બાય અને આપણે નીકળી ગયા છે ગામ જવા માટે. ને સ્મિતભાઈ મેં સામાન તો મૂકી દીધો હતો, એટલે બસ હવે નીકળવાની જ વાર હતી. તો આપણો ટાઈમ એ ફૂલ થઈ ગયો છે. આપણી બસ આવી ગઈ છે, બાલ મુકુંદમાં આપણે જવાનું છે. તો હવે ઊભી રહીએ એટલે આપણે આપણો સામાન પણ ચડાવી દઈએ એમાં. ગીરની સિંહણ છે બાકી. ગીર નહીં દેખા તો કુછ નહીં દેખા. ના રે ના, હરખા મૂક્યા હતા. હા, તો ગાઈઝ, અત્યારે પેલા આપણે સામાન ચડાવી લઈએ ને ત્યાં જઈને બધું મૂકીને પછી તમને બધાને વાત કરું મળું. અત્યારે બેસી ગયા છે આપણે બસમાં અને પપ્પાએ આપણે અહીંયા ડ્રોપ કરી દીધા છે. અવાજ એટલો છે કે હું બોલીશ એ સંભળાશે નહીં. તો બસ હવે ત્યાં જઈને તમને તમને બધાને મળું.
અમે શું કહીએ, અમે તો કહીએ કે અમારે તમારા પપ્પાને ત્યાં જવાનું છે તો બહુ ખુશ છે આજે અમે.
અમે પણ એક્સાઇટેડ છીએ નાના નાનાના ઘરે જવા માટે. તમે સ્મિતભાઈ કેટલા એક્સાઇટેડ છો?
થોડાક થોડાક.
થોડાક થોડાક કેમ?
સુરત જેવી નો મજા આવે ને ગામડે,
ગામડે વધુ મજા આવે સુરત કરતા.
એના કરતા અહીંયા વધુ મજા આવે.
ફ્રેન્ડ્સ હોય એટલે, ફ્રેન્ડ્સ હોય એટલે.
હા,
તો ગઈસ અત્યારે ગરમી એવી થાય છે, એક તો તડકો અને ઉપરથી અંદર બેઠા છે તો થોડી થોડી વારમાં સ્ટેશન લેવાના હોય ચડવા માટે, તો ઘડીક થાય તો ઘડીક થાય તો બસ ઊભી રાખે. તો જ્યાં સુધી સુરતની બહાર હરખા નહીં નીકળીએ ત્યાં સુધી તો આમ જ થવાનું છે. ફૂલ ગરમી છે અત્યારે. તો બારી ખોલી દીધી છે અને સ્મિતભાઈએ કબજો કરી લીધો છે બારી પાસે. હવે એ છોડવાના નથી એની જગ્યા.
સ્પેશિયલ જગ્યા.
તો બસ હવે અત્યારે ગાડીમાં બેસી ગયા છે આપણે અને કાલે સવારે વહેલા પહોંચી જશું. અત્યારે વહેલા બેસી ગયા, છ વાગ્યામાં બેસી ગયા છે, એટલે કાલે પણ પપ્પા કહેતા હતા કે પાંચ વાગ્યામાં તમે પહોંચી જશો. તો જોઈએ આગળ, બન્યા રહેજો વિડીયોમાં. ગાઈઝ આપણે પહોંચી ગયા છે. મમ્મી કેટલી ખુશી છે તમને? એક્સાઇટમેન્ટ ફૂલ છે અત્યારે, બધો સામાન લેવાય છે. સ્મિતભાઈ બેસી ગયા છે.
મારી સુટકેસ લાય, મારી મારી સુટકેસ મને.
તો સામે જ આપણું ઘર છે. પેલા આપણે બધો સામાન ત્યાં લઈ લઈએ અને જઈએ ત્યાં. તો ગાઈઝ આપણે પહોંચી ગયા છે મામાના ઘરે. જય શ્રી કૃષ્ણ મામી. દર્શિતભાઈ કેમ છે? ખુશીબેન તો પહોંચી જ ગયા હોય અહીંયા.
ગમે ત્યાં.
જય શ્રી કૃષ્ણ બા.
જ્યાં જાય ત્યાં ભેગું.
હે
જય શ્રી કૃષ્ણ મારા દીકરા, જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
બહુ મજામાં. અરે અરે મારા દીકરા ભણવામાં હોશિયાર રહ્યો. આવા યુટ્યુબ ઉતાર્યા કરો.
તો એ મંડળી જામી ગઈ છે, આવ્યા ભેગી જ તે.
અહીંયા રામા મંડળ હતો કહી દે. જોવા ગયા હતા રામા મંડળ?
તો ગાઈઝ હવે થોડીક વાર આપણે રેસ્ટ કરી લઈએ અને પછી બધાને મળીએ. થાકી ગયા હતા બસમાં, તો હવે થોડીક વાર આરામ કરીએ.